નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બનાસ નદી કિનારે આવેલા ડીસાની નજીકના એક સુંદર મજાના એવા ગામની કે જેનું નામ છે માલગઢ. તો મિત્રો, સૌપ્રથમ આ ગામની વાત કરીએ તો આ ગામ એક એવું ગામ છે જ્યાં શિક્ષણ અને વ્યવસાય બંને ખૂબ જ ઝડપથી વિકાસ કરી રહેલા છે. ધરતી માતાની શોભા આ ગામ માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે. અહીં રહેતા લોકો ભૂમિ સાથે અઢળક લાગણી ધરાવે છે. માલગઢ ગામમાં તમને અનેક મંદિરો જોવા મળશે. ગામના લોકોની શ્રદ્ધાભાવ એટલો બધો ગાઢ છે કે તહેવારો હોય કે સામાન્ય દિવસ, તેઓ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના વગર કોઈ કાર્ય શરૂ કરતા નથી. નવરાત્રિ દરમિયાન અહીંનો માહોલ અદ્ભુત બને છે. ગામની ચોપાટી પર ગરબા ગુંજતા જોવા મળે છે. મકર સંક્રાંતિ હોય, હોળી હોય, દિવાળી હોય જેવા તહેવારો ખૂબ આનંદ ઉલ્લાસથી મનાવવામાં આવે છે. ખેતી અહીંનો મુખ્ય વ્યવસાય છે. તેમાં બટાકા અને શાકભાજી ખૂબ જ વધારે પ્રમાણમાં આપણને જોવા મળે છે. ખેતીની સાથે સાથે અહીં આજે પશુપાલન પણ ખૂબ સારું એવું વિકાસ પામેલું આપણને જોવા મળે છે. ગામની વિશેષતા એ છે કે લોકો એકબીજાના સુખ દુઃખમાં ખૂબ જ જોડાઈને રહે છે. કોઈને દુઃખ હોય તો આખું ગામ સાથે ઊભું રહે છે અને આનંદના પ્રસંગો હોય તો પણ સૌ સાથે મળીને ઉજવે છે. આજે માલગઢ ગામ શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ જ આગળ વધી રહ્યું છે. પ્રાથમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા એ બધું શિક્ષણ ગામમાં જ મળી રહે છે અને તે સિવાયના ઉચ્ચ અભ્યાસ માટે ગામના યુવાનો આગળ અભ્યાસ માટે બહાર જતા જોવા આપણને ખૂબ જ મળે છે. અને ટેકનોલોજી, વ્યવસાય અને સરકારી નોકરીઓમાં આજ માલગઢના યુવાનો ખૂબ જ નામ કમાઈ રહ્યા છે. માલગઢ ગામની આસપાસ બનાસ નદી આવેલી હોવાથી અહીંનો નજારો ખૂબ જ જોવાલાયક બની જાય છે. વરસાદી ઋતુમાં તો આ ગામનો નજારો ખૂબ જ જોવાલાયક હોય છે. કહેવાય છે કે ગામનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. અહીં કેટલાક મંદિરો જૂની આપણને યાદો અપાવે છે. તેની સાથે સાથે મિત્રો, વધારે આપણે ગામ વિશે જોઈએ તો આ ગામમાં સારા એવા રોડ આપણને રોડ વ્યવસ્થા સારી એવી જોવા મળે છે. પીવાના પાણીની વ્યવસ્થા ખૂબ સારી છે. વીજળી અને ઇન્ટરનેટની સુવિધા પણ આ ગામમાં ઉપલબ્ધ છે. ગામના યુવાનો સોશિયલ મીડિયા અને યુટ્યુબ જેવા પ્લેટફોર્મથી પોતાના ગામને વિશ્વ સુધી પહોંચાડવા માટે મહેનત કરી રહ્યા છે. આગામી સમયમાં માલગઢ માત્ર ખેતી કે પશુપાલન માટે નહીં, પરંતુ સંસ્કૃતિ અને આજની નવી ટેકનોલોજીને જોડાઈને એક આદર્શ ગામ તરીકે ઉભરશે તેવું આપણને જણાઈ રહ્યું છે. ગામમાં સૌથી વધારે વસ્તી જોવા જઈએ તો માળી સમાજ અને દરબાર અને ઠાકોર સમાજની આપણને જોવા મળે છે. તો મિત્રો, આપણે માલગઢ વિશેની વાત નવા વિડીયોમાં ફરીથી વધારે કરીશું. ત્યાં સુધી આ વિડીયો માટે બાય બાય. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સુધી. ત્યાં સુધી બાય બાય.